રામ રામ.
રામ રામ.
આપણે કપાસની આ વેરાયટી હું જોઉં છું, એમાં ગ્રીનરી ખૂબ સારી છે અને ચાપકા પણ સારા બેઠા છે અને ઝીંડવા પણ નીચે સારા બનેલા છે.
બરોબર.
તો આમાં શું જયંતિભાઈ એવો ઉપયોગ કર્યો આ વખતે તો આટલો સરસ કપાસ છે?
હા, જો આપણે વર્ષો વર્ષ ખાતર તો બધા યુઝ કરી છે, પણ આ વખતે આપણે જીન્સ પ્લસ ઓમકારનું એનો ઉપયોગ કર્યો.
બરોબર.
પેલા પાયામાં વાપર્યું, ત્યાર પછી બીજો રાઉન્ડ માર્યો અને આ ત્રીજો રાઉન્ડ છે.
એટલે પાયામાં વાપર્યું હતું એટલે તમને સારા રિઝલ્ટ મળ્યા, એટલે પાછું પાળા ચડાવતી વખતે વાપર્યું.
આ પારા સરાય તે વાપર્યું.
બરોબર. તો શું આમાં ખેડૂતને શું કહેશો, બીજા ખેડૂતને ભલામણ કરવી હોય તો?
ભલામણ એટલે આનો રિઝલ્ટ 100% સારું છે અને આનો ઉપયોગ કરો એ ઓમકાર ઝીંક પ્લસ.
ઝીંક પ્લસ.
હા,
બરોબર બરોબર. અને કપાસની આવો કપાસ પહેલાં તમે વાવતા તો કેવો હતો અને અત્યારે કેવો છે?
નહીં, આવો આપણે ઘેરે થયો જ નથી.
બરોબર બરોબર બરોબર.
આ બહુ સારો રિઝલ્ટ છે આમાં.
અને ઝીંક પ્લસનું બીજા ખેડૂતને ભલામણ કરાય કે ના કરાય?
અરે 100% કરાય.
બરોબર.
હા, બહુ સારો રિઝલ્ટ છે એમ.
જુઓ ખેડૂત મિત્રો, તમે જુઓ આ ચાપકાની સિરીઝ જુઓ, આ જુઓ છે નીચે ઝીંડવા જુઓ તમે ખાલી, આ જો, આ જો સિરીઝો જુઓ.
જો તમે આમાં ફાલ જોવો, એની ફારિંગ જોવો અને કલર જોવો. હા, ઠેક નશેથી તો ઉપર સુધી બધાય.
કોઈ બી કપાસ તમે જુઓ, એમાં આ બાજુનો કપાસ જોઈ લો, આમાં પણ એ રીતની તમારે કોઈ બી પડામાં વયા જાઓ, માલ કમ્પ્લીટ બનેલો છે, નીચે પાતરી પાતરી ઝીંડવા બની ગયા છે જુઓ. એટલે ખેડૂત મિત્રોને ભલામણ છે કે ઓમકારનું ઝીંક પ્લસ ખાતર વીઘે 5 કિલો લેખે વાપરવું જ પડે. અને આ રીતના જે ઘેરા છે, હવે તમારે ખાતર વાપરવાની ઈચ્છા થાય તો મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે 8 કિલો વાપરજો, જેથી કરીને કપાસ સારો થાય અને તમને આ વર્ષે સારામાં સારું ઉત્પાદન મળે. રામ રામ.